માત્ર બે ચમચી તેલમાં જો આ પૌવાનો ચેવડો બનતો હોય તો તમને એમ થશે કે ફક્ત બે ચમચી તેલમાં તો નાયલોન પૌવાનો ચેવડો બને છે, તો આ કઈ રીતે બને? તો આ છે આપણે હાજી ખાના પૌવા, એટલે કે ચૂર પૌવા કહેવાય છે. આમાં તમે આ પૌવા તળેલા જ આવતા હોય છે, તો એને આપણે તળવાની જરૂર હોતી નથી અને એકદમ ક્રિસ્પી પણ હોય છે. તો આપણે હાજી પૌવાનો ચેવડો એટલે કે ચૂર પૌવાનો ચેવડો બનાવીશું. અને અત્યારે આ સિઝનમાં આ ચૂર પૌવા મળતા જ હોય છે, કોઈ પણ કરિયાણાની દુકાને તમને મળી રહેશે. અને અત્યારે દિવાળીની સિઝન નજીક છે, થોડાક જ દિવસો બાકી છે અને ગુજરાતીઓના ઘરમાં પૌવાના ચેવડા ના બને તો શું બને? તો સૌથી પહેલાં આપણે ચૂર પૌવાને આપણે ચાળી લેવાના છે અને એને આ રીતે આપણે થોડા શેકી લેવાના છે. આમ તો આ કડક જ હોય છે, પણ તો એકવાર આપણે એને શેકી લઈએ કે જેથી ભેજ હોય તો પણ નીકળી જાય. તો આ રીતે લગભગ સ્લો ગેસ ઉપર ચારથી પાંચ મિનિટ આપણે એને શેકવાના છે. અને આ પૌવા ચોખાના હોય છે, જે શેકેલા હોય છે. તો આ પૌવા આપણે લગભગ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ તો શેકાઈ ગયા છે. તો એને આપણે જે વાસણમાં મિક્સ કરવાનું છે એ મોટા વાસણમાં લઈ લેવાનું છે અને એને સાઈડમાં મૂકીશું. તો હવે એને આપણે ઠંડો થવા દઈશું. તો કોઈ પણ ચેવડામાં ચેવડો બનાવીએ પહેલાં એનો એક મસાલો બનાવવામાં આવે છે. તો ફરસાણવાળા પણ બનાવે છે, એવો જ મસાલો આપણે બનાવીશું. તો એક પેનની અંદર આપણે બે ચમચી આખા ધાણા, એક ચમચી વરિયાળી, એક ચમચી આખું જીરું, થોડા ચાર પાંચ કાળા મરી, એક ચમચી તલ અને બે ત્રણ લવિંગ અને તમાલપત્ર અને તજ લઈશું અને એને આપણે શેકવાનું છે. તો આ શું થશે કે આના લીધે આપણા ચેવડાનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. તો આ રીતે લગભગ બેથી ત્રણ મિનિટ માટે આપણે સ્લો ગેસ ઉપર જ શેકી લેવાનું છે કે જ્યાં સુધી આ મસાલાની સુગંધ ના આવે. તો બસ હવે આપણા મસાલા શેકાઈ ગયા છે તો અને ઠંડા પણ થઈ ગયા છે. તો હવે એને મિક્સર જારમાં લઈ લઈશું. હવે એની અંદર એક ચમચી સંચળ પાવડર, અડધી ટીસ્પૂન હળદર, ત્યાર પછી ચપટી હિંગ અને એક મોટી ચમચી કાશ્મીરી મરચું લેવાનું છે અને એક ચમચી આમચૂર પાવડર લઈશું. જો તમે અહીંયા આમચૂર પાવડર ના ખાતા તો લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ પણ લઈ શકો છો. હવે આમને આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસાલો આપણો તૈયાર છે. અને આ મસાલો તમે કોઈ પણ નમકીનમાં લઈ શકો છો, મમરા વઘારવા હોય તો કે પછી નાયલોન પૌવામાં. હવે અહીંયા આપણે પૌવાની અંદર સૂકા નાળિયેરની ચીરીઓ, પછી અડધો કપ સિંગદાણા, દ્રાક્ષ ને મીઠો લીમડો એ બધું આપણે લીધું છે. તો હવે એ બધાને આપણે તળી લઈશું. તો અહીંયા તેલ ગરમ કર્યું છે અને તેલની અંદર આ રીતે ઝારાની અંદર જ આપણે સિંગદાણા ફૂટે એટલે કે ફાટે ત્યાં સુધી આપણે તળવાના છે. અને દાળિયાને પણ તળતા વાર નથી લાગતી, ફક્ત એક મિનિટની અંદર થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. હવે ટોપરાની આ રીતે એની જે સ્લાઇસ છે એને પણ આપણે તળી લઈશું અને દ્રાક્ષને પણ તળી લઈશું. તો અહીંયા દ્રાક્ષ ફૂલવા લાગે ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો આ બંનેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે એને આપણે બહાર નીકાળી લઈશું અને આ બધું જ આપણે પૌવાની અંદર જ એડ કરવાનું છે.
હવે આપણે કાજુ લીધા છે દસથી બાર નંગ, એના બે ટુકડામાં કટ કર્યા છે, તો એને પણ આપણે ફ્રાય કરી લઈશું. તો આ બધી સામગ્રી તળેલી આપણે પૌવાની અંદર જ નાખી છે. હવે આપણે આ મસાલો જે તૈયાર કર્યો છે આ રીતે ત્રણથી ચાર ચમચી જેટલો આપણે નાખીશું અને ત્રણથી ચાર ચમચી મોટી આપણે દળેલી ખાંડ લીધી છે. તો આ રીતે એને આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતે મિક્સ કરશું. હવે આપણે એનો એક વઘાર કરીશું. તો ત્રણ ચમચી તેલ લીધું છે, એની અંદર આવી રીતે લીલા મરચાં બે નંગ કટ કરેલા, એક ચમચી વરિયાળી લીધી છે અને મીઠા લીમડાના પાન લીધા છે. અહીંયા વરિયાળીનો ટેસ્ટ પૌવામાં બહુ સરસ આવતો હોય છે અને જ્યાં સુધી આ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને કરવાનું છે. ત્યાર પછી આપણે એક ચમચી જે આપણે મસાલો બનાવ્યો છે ને એ એડ કરીશું, કે જેના લીધે આપણા પૌવાનો કલર એકદમ સરસ બજાર જેવો આવશે. એ વઘારને આપણે પૌવાની અંદર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો કે ઓછા તેલમાં એકદમ સરસ બજાર જેવો ક્રિસ્પી અને ટેસ્ટી પૌવાનો ચેવડો આપણો તૈયાર થયો છે. આમાં નથી તેલ બહુ તળવાની જરૂર કે નથી કોઈ તેલ વધારે મસાલા. તો એકદમ સરસ બજાર જેવો ક્રિસ્પી પૌવાનો ચેવડો તૈયાર છે, જેને ચોર પૌવાનો ચેવડો પણ કહેવાય છે. તો આ દિવાળી પર તમે કયા કયા નાસ્તા બનાવ્યા છે અને બનાવો છો એ જરૂરથી મને કોમેન્ટમાં કહેજો. તો ફ્રેન્ડ્સ, નવ મળીશું એક નવા રેસીપી સાથે ને નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.